નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભમ્મર ગીગાભાઈ રાહાભાઈ, ગામ ખારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 9979251715. હવે આપણે 9 વીઘામાં જુવારનું વાવેતર કરેલું, તો વાવેતર વખતે એક મણ જુવારમાં 100 ml તરીકે ઇફકો કંપનીનું નેનો ડીએપી જે લિક્વિડ પ્રવાહી સ્વરૂપે છે, એમનું આપણે પટ આપીને વાવેતર કરેલું અને જે 9 વીઘામાં આપણે વાવેતર કરેલું છે, બરોબર. તો આપણે જે દાણાદાર ડીએપી કે 12-32-16 કે એવા કોઈ પણ ખાતરો નાખીએ છીએ, એમની કરતાં ખાલી ઇફકો કંપનીનું નેનો ડીએપીનું પ્રવાહીનું જે આપણે દાણા, જુવારના દાણા હોય એમને પટ આપીને વાવેતર કરીએ છીએ, તો દાણાદાર ખાતરોનો ઉપયોગ જે કરીએ છીએ એમનાથી સારું રિઝલ્ટ મળે છે આમાં, બરાબર. આમાં એમનાથી સારું રિઝલ્ટ મળે અને ઉગાવો સારો લે છે અને એમનો શું છે કે બધો વિકાસ સારો બતાય છે. જ્યારે વાવેતર કરી લીધું પછી એક મહિનાની જુવાર છે, તો પહેલું પિયત આપી ને આપણે સામાન્ય રીતે દાણાદાર યુરિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આપણે દાણાદાર યુરિયાનો ઉપયોગ કર્યો નથી, દાણાદાર ડીએપી કે 12-32-16નો પાયામાં નાખ્યો. તો અત્યારે હવે એક મહિનાની જુવાર છે ત્યારે આપણે ઇફકો કંપનીનો નેનો યુરિયા જે આપણે એક પંપ દીઠ આશરે 70 ml જેટલું માપ રાખીને અને પંપમાં એમનો છંટકાવ કરેલો પંપથી, જે વીઘામાં 3થી 4 પંપ એસ્ટિમેટ જોઈ જોઈએ, તો એ પ્રમાણે આપણે નેનો યુરિયાનો દ્રાવણ જે પ્રવાહી છે એમનો એક પંપ દીઠ 70 ml, પંપમાં 70 ml નાખીને ઊભી જુવારમાં આપણે એક મહિનાની કે હવા મહિનાની જુવાર થાય એટલે આપણે એમનો છંટકાવ કરેલો છે. અને આ તમે જોઈ શકો છો કે બહુ સારો વિકાસ છે ને વ્યવસ્થિત છે. તો આપણે તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે પ્રવાહી રૂપે જે નેનો ડીએપી એમનો પટ તરીકે ઉપયોગ કરવાનો છે અને નેનો યુરિયા એમનો આપણે એક મહિનાની જુવાર થાય કે કોઈ પણ મોલાતમાં એમનો આપણે છંટકાવ ઉપરથી કરીએ તો રિઝલ્ટ આપણે દાણાદાર ખાતરો કરતાં પણ સારું મળી રહે છે. અને એમનું આ તમે રિઝલ્ટ જોઈ શકો છો, બહુ સરસ જ રિઝલ્ટ છે. જય શ્રી રામ.